ફેસ એક્સપ્રેશન્સ જે હમણાં વિઝિટર્સ છે, આપણા પેરેન્ટ્સ છે, ચિલ્ડ્રન્સ છે, કેવા હેપી છે. એન્ડ તમે જોઈ લ્યો કે ક્યાંય ડિજિટલ કે પ્રમોશન નથી. આપણે જે 90s એરામાં જે નાનપણમાં જે રમતા હતા શેરીના રમત, એને આજના યુગમાં, આજના જનરેશનમાં મોડિફાઈ કરીને કેવી રીતે એક્ઝિક્યુટ કરાય, એ આપણી મહેનત છે, હમણાં દેખાય છે. અને તમે જોઈ શકો કે માહોલ ટોટલી ડિફરન્ટ. જે હમણાં યર એન્ડનું જે ડ્યુરેશન હોય, એમાં તમે જો વધારે વેસ્ટર્ન કલ્ચર અને વેસ્ટર્નાઇઝડ ફોર્મમાં સેલિબ્રેશન થતા હોય, તો એના વિરુદ્ધ જઈને, એના વિરુદ્ધ તો વર્ડ નહીં યુઝ કરી શકાય, બટ ડિફરન્ટ ફોર્મમાં આપણે ટ્રેડિશનલ ટચ આપ્યા છે, which is more fun, more valuable and more worth for the growth of the development of the children and society as well.
Social મીડિયાનો યુગ છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, ગેજેટ્સ, મોબાઈલ. આના વચ્ચે આ મૂકવું કેટલું ટફ પડ્યું?
ડેફિનેટલી આ ટફ. જ્યારે આપણે ઇનિશિએટ કર્યા હતા થોટને, ત્યારે આમ લાગતું હતું કે વેધર સોસાયટી એક્સેપ્ટ કરી શકશે, પોતાને કનેક્ટ કરી શકશે કે નહીં આજના જનરેશન જે છે. બટ ડેફિનેટલી આવા આપણા જે હાર્ડવર્ક છે અને ઓથોરિટીના બેકઅપ છે, આરએમસી દ્વારા કોઓપરેટેડ છે આ ઇવેન્ટ.